શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે પિતૃપક્ષમાં જ્યારે આપણે પિતરોનું સ્મરણ કરીએ છીએ, શ્રાદ્ધ તર્પણ કરીએ છીએ, ત્યારે એક શબ્દનો ઉપયોગ થાય છે, તે છે સ્વધા. તે સ્વધા શબ્દ દ્વારા જ પિતૃઓને તર્પણ કરવામાં આવે તો જ પિતૃ સુધી તે કવ્ય, તે શ્રાદ્ધ પહોંચે છે. તેવા માતા સ્વધાનું સ્તોત્ર આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તથા સ્વધા શબ્દનો શું મહિમા છે તે પણ જણાવીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. પરમપિતા બ્રહ્માજીએ પિતરોના હેતુ માટે કવ્ય વિધાન નિશ્ચિત કરી દીધું, પરંતુ મનુષ્યો દ્વારા દેવામાં આવેલ શ્રાદ્ધ પિતરો સુધી પહોંચતું ન હતું. ત્યારે દુઃખી પિતરોએ બ્રહ્મદેવની શરણ લીધી અને ત્યારે બ્રહ્મદેવે પોતાની માનસ પુત્રી સ્વધા દેવીને પ્રગટ કર્યા. પરમપિતા બ્રહ્મદેવે સ્વધા દેવીને પિતરોના ભાર્યાના રૂપમાં સોંપી દીધા અને કવ્ય વિધાન નિશ્ચિત કર્યું. ત્યારથી આ વિધાનને અનુસાર સ્વધા નામ લઈને મનુષ્ય દ્વારા દેવામાં આવેલ કવ્ય, શ્રાદ્ધ, તર્પણ પિતરોને પ્રાપ્ત થવા લાગ્યું. ત્યારથી સ્વધા દેવીનું પૂજન આ ભાદરવા માસની કૃષ્ણ પક્ષની ત્રયોદશી કે જ્યારે મઘા નક્ષત્ર હોય અથવા શ્રાદ્ધનો દિવસ હોય ત્યારે આ સ્વધા દેવીનું સ્મરણ થાય છે, પૂજા અર્ચના થાય છે. સ્વધા દેવીનો મંત્ર છે ઓમ રીમ શ્રીમ ક્લીમ સ્વધા દેવ્યે સ્વાહા. આ મંત્રનું ઉચ્ચારણ કરીને મનુષ્ય તીર્થ સ્નાનનું ફળ પ્રાપ્ત કરી શકે છે. સ્વધા શબ્દ ત્રણ વાર ઉચ્ચારણ કરવા માત્રથી જ શ્રાદ્ધ, બલિ કે તર્પણનું ફળ મનુષ્યને પ્રાપ્ત થાય છે. માટે સ્વધા શબ્દ શ્રાદ્ધ કર્મમાં જરૂર ઉચ્ચારણ કરવો જોઈએ. સ્વધા દેવી પિતરોના પ્રાણ સ્વરૂપા છે તથા બ્રાહ્મણોના જીવન સ્વરૂપા કહેવામાં આવે છે. પિતરોની તુષ્ટિનું કારણ સ્વધા દેવી છે. સ્વસ્તિ સ્વાહા સ્વધા દક્ષિણા શ્રાદ્ધિકા તુષ્ટિ પુણ્યા પ્રાણિકા જીવનદાયિકા આદિ નામોથી પણ સ્વધા દેવીનું સ્મરણ કરવામાં આવે છે. મિત્રો, સ્વધા શબ્દનું ઉચ્ચારણ કરવાથી જ પિતરોને શ્રાદ્ધમાં આપેલું જે અન્ન છે તેનાથી જ પિતૃ તૃપ્ત થાય છે. માટે સ્વધા શબ્દનો ઘણો મહિમા છે. આ સ્વધા દેવીનું પૂજન આ શ્રાદ્ધ પક્ષમાં થાય છે, કરીએ છીએ અને તેમનું સ્મરણ પણ કરાય છે, તો જ પિતૃને લગતું દાન પુણ્ય જે થાય તે પિતૃ સુધી પહોંચી શકે છે.
પરમપિતા બ્રહ્માજી દ્વારા આ સ્વધા સ્તોત્રનું નિર્માણ થયું છે, જે સંસ્કૃતમાં છે, જેનું ગુજરાતી ભાષાંતર પણ આપણે સાંભળીશું, જેને સાંભળવા માત્રથી જ પિતૃઓ તૃપ્ત થાય છે અને પિતૃ શ્રાદ્ધ કરનારનું પણ કલ્યાણ થાય છે. તો આવો મિત્રો, આપણે સાંભળીએ Svadha Stotram. બ્રહ્મો ઉવાચ સ્વધોચ્ચારણ માત્રેણ તીર્થસ્નાયી ભવેન્નરઃ મુચ્યન્તે સર્વ પાપેભ્યો બાજપેય ફલમ લભેત. અર્થાત બ્રહ્માજીએ કહ્યું, સ્વધા શબ્દના ઉચ્ચારણ માત્રથી જ માનવ તીર્થ સ્નાનનું ફળ પ્રાપ્ત કરી શકે છે. આવો મનુષ્ય સંપૂર્ણ પાપોથી મુક્ત થઈને બાજપેયી યજ્ઞનું ફળનો અધિકારી બને છે. સ્વધા સ્વધા સ્વધેત્યેવં યદિ વારત્રયં સ્મરેત શ્રાદ્ધસ્ય ફલમાપ્નોતિ કાલસ્ય તર્પણસ્ય ચ. અર્થાત સ્વધા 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 આવી રીતે ત્રણ વખત સ્મરણ કરવા માત્રથી જ શ્રાદ્ધ, કાળ અને તર્પણનું ફળ પિતૃઓને પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધકાલે Svadha Stotram યઃ શૃણોતિ સમાહિતઃ લભેચ્છાદ્ધ સતાનામ ચ પુણ્યમેવ ન સંશયઃ. અર્થાત શ્રાદ્ધના અવસર પર જે મનુષ્ય સાવધાન થઈને આ સ્વધા દેવીનું સ્તોત્રનું શ્રવણ કરે છે તે સૌ શ્રાદ્ધોના પુણ્યને પ્રાપ્ત કરી લે છે, એમાં કોઈ સંશય નથી. સ્વધા સ્વધા સ્વધેત્યેવં ત્રિસંધ્યમ યઃ પઠેન્નરઃ પ્રિયામ વિનીતામ સ લભેત સાધ્વીમ પુત્રમ ગુણાન્વિતમ. જે મનુષ્ય સ્વધા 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 આમ પવિત્ર નામથી ત્રિકાળ સંધ્યા સમયે પાઠ કરે છે તેમને વિનીત પતિવ્રતા એવં પ્રિય પત્ની પ્રાપ્ત થાય છે તથા સદ્ગુણ સંપન્ન સંતાનનો લાભ પણ પ્રાપ્ત થાય છે. પિતૃણામ પ્રાણતુલ્યા ત્વમ દ્વિજજીવન રૂપિણી શ્રાદ્ધ અધિષ્ઠાતૃદેવી ચ શ્રાદ્ધાદીનામ ફલપ્રદામ. અર્થાત હે દેવી, તમે પિતરોના માટે પ્રાણતુલ્ય અને બ્રાહ્મણોના માટે જીવનરૂપિણી છો. તમે શ્રાદ્ધની અધિષ્ઠાત્રી દેવી કહેવામાં આવો છો. તમારી કૃપાથી જ શ્રાદ્ધ, તર્પણ આદિનું ફળ પ્રાપ્ત થાય છે. બહિર્ગચ્છ મન્મનસઃ પિતૃણામ તુષ્ટિ હેતવે સંપ્રીતયે દ્વિજાતિનામ ગૃહિણામ વૃદ્ધિ હેતવે. અર્થાત હે દેવી, પિતરોની તુષ્ટિ માટે, દ્વિજાતિઓની પ્રીતિ માટે તથા ગૃહસ્થોની અભિવૃદ્ધિ માટે તમે બ્રહ્માજીના મનથી બહાર આવો.
નિત્યા ત્વમ નિત્ય સ્વરૂપાસી ગુણ રૂપાસી સુવ્રતે આવિર્ભાવસ્તિરોભાવઃ સૃષ્ટો ચ પ્રલયે તવઃ. અર્થાત હે સુવ્રતે, તમે નિત્ય છો, તમારા વિગ્રહ નિત્ય અને ગુણમય છે. તમે સૃષ્ટિના સમયે પ્રગટ થાવ છો અને પ્રલયકાળમાં તમારું તિરોભાવ થઈ જાય છે. ઓમ સ્વસ્તિશ્ચ નમઃ સ્વાહા સ્વધા ત્વં દક્ષિણા તથા નિરૂપિતાશ્ચતુર્વેદ ષટ પ્રશસ્તાશ્ચ કર્મિણામ. અર્થાત હે દેવી, તમે ઓમ નમઃ સ્વસ્તિ સ્વાહા સ્વધા એવં દક્ષિણા છો. ચારેય વેદો દ્વારા તમારા છ સ્વરૂપોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. કર્મકાંડી લોકોમાં તમારા આ છ સ્વરૂપનું નિરૂપણની ઘણી માન્યતા છે. પુરાસિત્વં સ્વધા ગોપી ગોલોકે રાધિકા સખી ધૃતોરસી સ્વધાત્માનમ કૃતમ તેન સ્વધા સ્મૃતા. અર્થાત હે દેવી, તમે પહેલાના ગોલોકધામમાં સ્વધા નામની ગોપી હતા અને રાધિકાજીની સખી હતા. ભગવાન શ્રી કૃષ્ણએ તમને વક્ષ સ્થળ પર ધારણ કરેલા હતા. આ કારણે જ તમે સ્વધા નામથી ઓળખાવ છો. ઇત્યેવ મુક્ત્યા સ બ્રહ્મા બ્રહ્મલોકે ચ સંસદિ તથૌ ચ સહસા સદ્ય સ્વધા સાવિર્બભૂવઃ. અર્થાત આ પ્રકારે દેવી સ્વધાની મહિમા ગાઈને બ્રહ્માજી પોતાની સભામાં બિરાજમાન થઈ ગયા. એટલામાં સહસા ભગવતી સ્વધા એમની સામે પ્રગટ થઈ ગયા. તદા પિતૃભ્યઃ પ્રદદો તામેવ કમલાનનામ તામ સંપ્રાપ્ય યત્યુત્સે ચ પિતરોશ્ચ પ્રહર્ષિતાઃ. અર્થાત ત્યારે પિતામહ બ્રહ્માજીએ એ કમલ નયન દેવીને પિતરોના પ્રતિ સમર્પણ કરી દીધું અને એ દેવીની પ્રાપ્તિથી પિતરો અત્યંત પ્રસન્ન થઈને પોતાના લોકમાં ચાલ્યા ગયા. Svadha Stotram ઇદં પુણ્યમ યઃ શૃણોતિ સમાહિતઃ સ સ્નાતઃ સર્વતીર્થેષુ વેદપાઠ ફલમ લભેત. અર્થાત આ ભગવતી સ્વધાનું પુનિત સ્તોત્ર છે. જે મનુષ્ય ભાવથી પ્રેમથી ચિત્તમાં ધારણ કરે છે, આ સ્તોત્રને સાંભળે છે, તેને માનો કે સંપૂર્ણ તીર્થોનું સ્નાન કરવાનું ફળ અને વેદ પાઠનું ફળ પ્રાપ્ત થાય છે.
ઇતિ શ્રી બ્રહ્મવૈવર્ત મહાપુરાણે પ્રકૃતિખંડે બ્રહ્માકૃતમ Svadha Stotram સંપૂર્ણમ. આ પ્રકારે બ્રહ્મવૈવર્ત પુરાણમાં પ્રકૃતિખંડમાં બ્રહ્માજી કૃત સ્વધા સ્તોત્ર સંપૂર્ણ થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું દેવી સ્વધા માતાનું સ્તોત્ર, જેને સાંભળવાથી પિતૃઓ તૃપ્ત થાય છે, પ્રસન્ન થાય છે. સાથે સાથે આ શ્રાદ્ધ કર્મમાં દેવી સ્વધા શબ્દનો ઉચ્ચારણ કરવા માત્રથી પિતૃઓને જે આપણે શ્રાદ્ધ તર્પણ કરીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ, ત્યારે સ્વધા શબ્દનો ઉચ્ચારણ કરવાથી તે તુરંત જ તે ભક્ષ્ય તે પિતૃઓને મળી જાય છે અને પિતૃદેવતા તૃપ્ત થાય છે અને પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માટે પિતૃકાર્યમાં સ્વધા શબ્દનું ઉચ્ચારણ મહત્વનું છે, જેને આપણે આ સ્વધા સ્તોત્રમમાં સાંભળ્યું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, સામાન્ય અર્થમાં આપણે જોઈએ તો જ્યારે આપણે યજ્ઞ કરીએ છીએ, દેવતાઓ માટે કંઈક વિધિ કરીએ છીએ, ત્યારે સ્વાહા શબ્દનો ઉપયોગ કરીએ છીએ. એ સ્વાહા ઓમ નારાયણાય સ્વાહા, ઓમ દેવતાય સ્વાહા, ઓમ સૂર્યાય સ્વાહા, ઓમ મંગલાય સ્વાહા, ઓમ સોમાય સ્વાહા. એ સ્વાહા શબ્દ દ્વારા આપણે જે અગ્નિમાં આહુતિ આપીએ છીએ તે તુરંત જ જેમ દેવતાઓને પહોંચી જાય છે. સ્વાહા શબ્દનો ઉપયોગ કરવો જરૂરી છે દેવતાઓ માટે, ત્યારે જ દેવતાઓ આપણી આહુતિને સ્વીકારે છે. તેવી રીતે પિતૃદેવતા આપણી આહુતિ, આપણું દાન, આપણું જે શ્રાદ્ધ કર્મ આપણે કરીએ છીએ તે સર્વકાય સ્વીકારે, તેના માટે સ્વધા શબ્દનો ઉપયોગ કરવો જરૂરી છે. મિત્રો, આ જ વિધાન આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે. એવા ભગવાન પિતૃદેવતાને આપણે નમન કરીએ અને સ્વધા દેવીનું સ્મરણ કરીને પિતૃદેવતાને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, મારી સેવાનો સ્વીકાર કરજો. ઓમ સર્વ પિતૃ મનઃ કામના સિદ્ધિ કુરુ કુરુ સ્વાહા. બોલો ભગવાન પિતૃદેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.